અને આ વર્ષ ભારત સરકાર તરફથી અને રાજ્ય સરકાર તરફથી એક Yoga for One Earth One Health અને ગુજરાત સરકારની વાત કરીએ તો સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત, એની થીમ પર એકવીસ જૂન બે હજાર પચીસના રોજ જે કાર્યક્રમ છે આ થશે. એમાં આપણા જો જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જે ઉજવણી છે આ જિલ્લામાં, પછી તાલુકાઓમાં, નગરપાલિકાઓમાં, ગ્રામ્ય વિસ્તારમાં, પછી તમામ શાળાઓ, કોલેજ, બીજી જે સ્વૈચ્છિક સંસ્થા છે એની સાથે સાથે ભાવનગરની જે જિલ્લા જેલ છે, તમામ જે પોલીસ સ્ટેશન છે, community health centre, primary health centre વગેરે, એટલે કે દરેક જગ્યા થશે. અને ભાવનગર જે જિલ્લાનું જે જિલ્લાનું કાર્યક્રમ છે આ સિદ્ધસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે આપણે સિદ્ધસરમાં છે ત્યાં કરવામાં આવશે. આ વર્ષે આપણે જિલ્લા વહીવટી તંત્ર તરફથી જે એનજીઓઝ દિવ્યાંગો માટે કામ કરી રહ્યા છે એને વિશેષ આમંત્રણ પાઠવ્યો છે અને એમાં લગભગ ઉમ્મીદ છે કે બી ત્રણસો લગભગ ત્રણસોની આજુબાજુ દિવ્યાંગ લોકો, દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગ લોકો પણ પાર્ટિસિપેટ કરશે. આ સાથે સાથે જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન છે એને પણ આમંત્રણ પાઠવ્યો છે, જેનાથી જે ભાવનગરના ડૉક્ટર લોકો છે આ પણ યોગમાં પાર્ટિસિપેટ કરી શકે. અને સાથે બીજી જે સ્વૈચ્છિક સંસ્થા છે, રમતગમત મંડળ છે, સાંસ્કૃતિક મંડળ છે, આ લોકોને પણ એટલે કે એમાં ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું છે. આ કાર્યક્રમનું જે લાઈવ પ્રસારણ, ઓનરેબલ પીએમ સાહેબનો સ્પીચ અને ઓનરેબલ સીએમ સાહેબનું સ્પીચ પણ એમાં લાઈવ પ્રસારણ થશે. પછી લોકલ જો પદાધિકારી છે તો આપણા એમપી મેડમ એટલે કે નીમુબેન બામણિયા મેડમ મુખ્ય મહેમાન તરીકે આવશે અને આ સાથે સાથે બીજા જે પદાધિકારી છે આ પણ જિલ્લા સ્તરના કાર્યક્રમમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સિદ્ધસર આવશે. અને પછી જે પેંતાલીસ મિનિટનો પ્રોટોકોલ મુજબ સાત વાગ્યેથી સાત પેંતાલીસ, એક્ઝેક્ટ સાત વાગ્યેથી લઈને સાત પેંતાલીસ વાગે સુધી આ જે યોગ બોર્ડનો જે પ્રોટોકોલ છે અને એના મુજબ પછી યોગનું સેશન થશે. અને જે ટ્રેનર છે, જે યોગ કરાવનાર છે, આ પણ યોગ બોર્ડ તરફથી મીન્સ કે ફાળવવામાં આવ્યા છે. તો તમામ લોકોને વિનંતી છે કે ભાઈ આમાં મેક્સિમમ ભાગ લે. અને આ સાથે ભાવનગર જિલ્લાના જે આઇકોનિક સ્થળમાં પણ આપણે એક બે જગ્યાએ, દાખલા તરીકે હાથબ જે બીચ છે ત્યાં, પછી પારણા, ભુવન, શેત્રુંજય, તલેટી રોડ તલેટી રોડ પાલીતાણામાં ત્યાં પણ આપણે કાર્યક્રમ કર્યો છે. તો એ રીતે આપણે એકવીસ જૂન બે હજાર પચીસના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ભાવનગર જિલ્લામાં ધૂમધામથી કરીશું.